રસ્તામાં એક સ્ત્રી મળે છે જેના અઢારે અઢાર અંગ વાંકા છે, એનું નામ છે કુબજા. કૃષ્ણને જોયા, એના ચરણોમાં પડી જાય છે. કૃષ્ણનું કપાળ ખાલી હતું, પણ એ કુબજાના હાથમાં ચંદનનો વાટકો હતો. એને ત્રિપુંડ ત્રણ આંગળી વાળું ભરી ચંદનથી અને એ કૃષ્ણને ત્રિપુંડ કરી દીધું છે. આજે ચંદનનું લેપન કરી દીધું. કૃષ્ણ રાજી થઈ ગયા અને એ કૃષ્ણ એ કુબજાને સ્પર્શ કર્યો ને 18 અંગ વાંકા હતા ને એની જગ્યાએ સુંદર એવી ગોપી બની ગઈ. સાહેબ, કૃષ્ણ કે તે મને ચંદન લગાડ્યું ને તને કાંઈક મારે દેવું પડે. કોઈનો ભાર માથે ન રાખે આ મુરારી, એનો સ્વભાવ છે. કુબજાએ કહ્યું, હે માધવ, મારે ત્યાં ક્યારે આવશો? કૃષ્ણ કહે, સમય થશે ને ત્યારે હું તારા આંગણે પણ આવીશ, અત્યારે મારે લીલા આગળ કરવાની જ.